બોટાદ જિલ્લાના ઓફિસરોને કામગીરી કામગીરીથી માહિતગાર કરવા પ્રથમ તાલીમ યોજાઈ શ્રી ગૌતમ પરમાર સાહેબ પોલીસ મહાનિરીક્ષક ભાવનગર ભાવનગર વિભાગ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે એફ બફુલિયા સાહેબ નાઓ મિલકત સંબંધી ગુના ડિટેક્ટ કરવા સૂચના કરેલ હોય જે અન્વય નાયબ પોલીસ અધિક્ષક શ્રી એ એ સૈયદ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આજ રોજ બોટાદ એલસીબી સ્ટાફ તથા એસઓજી સ્ટાફના માણસો કચેરી ખાતે હાજર હોય તે દરમિયાન એલસીબી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ ભગીરથ સિંહ વીર સંઘભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બળદેવસિંહ ફતેહસિંહ લિમ્બોલા નાઓને મળેલ સંયુક્ત બાતમી મળેલ કે િતેશજીભાઈ ઠોડિયા રહેવાસી નાગલપર ગામ રામજી મંદિર પાસે તાલુકો જિલ્લો બોટાદ વાડો મળી આવેલ જેની પૂછપરછ કરતા તે દરમિયાન તેમની પાસેથી

સૂચનાઓ છે જે અનુસંધાને લોકલ ક્રાઈમ બ્રાન્ચ બોટાદના કર્મચારીઓને એક હકીકત મળી હતી કે નાગલપુરનો તુલસીભાઈ કાંધીભાઈ ઠોળિયા નામનો વ્યક્તિ છે એ ફોર વ્હીલ જે મોંઘી ગાડીઓ હોય છે એની લેવેજનું કામ કરે છે અને શંકાસ્પદ છે એ આધારે એને ડિટેન કરી અને પૂછપરછ કરતા એણે અલગ અલગ જગ્યાઓ પરથી જે ચોરીની મોંઘી ગાડીઓ હોય તે મેળવી અને બીજાને વેચી દેવાની એ પ્રકારની એમો આચરી અને વાહનો ભેગા કરેલા એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ આઠ ગાડીઓ જેમાં એક કિયા એક ક્રેટા ત્રણ ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસક્રોસ છે એક બ્રેઝા અને એક બલેનો એ રીતે કુલ અત્યાર સુધીમાં એક કરોડ અને એકવીસ લાખ નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે તપાસ દરમિયાન આ જે કિયા ગાડી છે ક્રેટા અને એક ફોર્ચ્યુનર એ ત્રણ ગાડીઓ અંગે દિલ્હીમાં ગયા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ત્રણ ચોરીના ગુના નોંધાયેલા છે બાકીની જે ગાડીઓ છે પાંચ એના એન્જિન ચેસિસ નંબર આધારે વધુ તપાસ ચાલુ છે વિશેષમાં આ જે આરોપી છે એની સાથે આ ગુના ચોરીના આચરવામાં બીજા પણ સંડોવાયેલા છે જે બ્રિજેશ ઉર્ફે બાલો સુરતનો રહેવા છે અને એક રમેશ ઉર્ફે રામો એ આના જાન નથી એની પણ હજુ આ કામે ધરપકડ કરવાની બાકી ફરાર છે એ એને તો એ હાથમાં આવ્યા પછી જ અમે કહી શકશું હાલનો આરોપી છે એના અંગે અમે તપાસ કરીએ છીએ આના સિવાય બીજે કારણ કે આપે જોયું એમ અગાઉના જે ચોરીના ગુના છે એ પણ બીજા રાજ્યમાં એણે આતરેલા એટલે બીજા રાજ્યમાં વગેરે જગ્યાએ તપાસ કરી અને એનો ગુના સિરિયસ છે કે શું એ અંગે તપાસ ચાલુ છે પણ એમોની વાત કરીએ તો આ લોકો જૂની આ રીતે ચોરીની ગાડીઓ મેળવી અને એ ગાડીઓ જેને વેચવાની હોય એને એક કાર ડેકો એપ આવે છે કે જેમાં એક્સિડન્ટમાં જે ગાડીઓ લોસ થઈ હોય એવી ગાડી વેચાણમાં હોય તો એ ગાડી આ લોકો મેળવી એના આરસી બુક અને દસ્તાવેજો મેળવી અને એના એન્જિન ચેસિસ નંબર આ ચોરીની ગાડીઓ ઉપર લગાડી અને જે ખરીદનાર હોય એને વેચતા હોય છે આ ટાઈપની એમો યુઝ કરે છે પછી તો આ લોકો જુદી જુદી પ્રકારની એમો યુઝ કરતા હોય એ અંગે વિગતવાર તપાસ હાલ હજી ચાલુ